હલો મિત્રો, નમસ્કાર, ગુડ મોર્નિંગ. કેમ છો આપ બધા? મજામાં હશો? અમે પણ અહીંયા બિલકુલ મજામાં છીએ. અત્યારનો ટાઈમ છે સવારે આઠ વાગ્યા છે. અમે લગભગ સાત વાગ્યાના અહીંયા ગ્રાઉન્ડ ઉપર છીએ. મારી પાછળ તમે જુઓ, મંડપ પણ બંધાઈ ગયો છે અને કેટલી મોટી સંખ્યામાં આજે તમને બધાને ખબર જ છે કે આપણે જિલ્લા કક્ષાનો ખેલમહાકુંભ ટુ પોઈન્ટ ઓ બહેનો વિભાગનો ટુર્નામેન્ટ છે, તો હમણાં થોડી જ વારમાં સ્ટાર્ટ થવાની છે અને ઘણી બધી આપણી પણ ટીમો છે અને બહારથી પણ આવી છે. અમારા ભરતભાઈ ફરીવાર આજે પધાર્યા છે અમારા ગ્રાઉન્ડમાં. શું કહેવું ભરતભાઈ, છેલ્લે ઠંડી બરાબરની લાગી હતી આ ગ્રાઉન્ડ ઉપર. જ્યારે અમદાવાદની ટીમ આવી ત્યારે ભરતભાઈ આવ્યા હતા, ચાલુ વરસાદમાં આવ્યા હતા અને અહીંયા આવીને પણ સતત પલળ્યા હતા, બહુ ઠંડી લાગી હતી અને ત્યારથી ફરીવાર આજે આવ્યા છે.
ચાલુ વરસાદમાં આવ્યા હતા.
લગભગ કેટલી ટીમો લઈને આવ્યા તમે? બે બે ટીમો લઈને આવ્યા છે.
હા, બે
અમારી પાંચ સાત ટીમો અમારી છે, હજુ જીતુભાઈ આવે છે. તો વિડીયો આજે જબરજસ્ત થવાનો છે, બહુ મસ્ત મજા આવવાની છે. વિડીયોમાં તમે અંત સુધી બન્યા રહેજો. પસંદ આવે તો લાઇક કરી દેજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જો સરસ મજાનો મંડપ પાછળ બાંધી દીધો છે અને ગ્રાઉન્ડ પણ તમે જુઓ એકદમ ક્લીન અને દોરી દીધું હતું આપણે કાલે. તમે આગળનો વિડીયો જોયો હશે તો તમને ખબર જ હશે. તો ઓપન વિભાગની પહેલી મેચ આવી છે. વિપુલ, શું કહેવું, કોણ જીતશે?
ઉંદરા.
ઉંદરા જીતશે. માનસીભાઈ, શું કહેવું?
ઉંદરા ઉંદરા.
હા, જો દમદાર ટીમ અમારી મિનલવાળી, જેના ઉપર સૌથી વધારે વિશ્વાસ અમને દર વખતે હોય છે. દક્ષાબેન આજે ગોલકીપર બન્યા. આજે નવા નવા છે ને બધા ચહેરા જોવા મળશે તમને, બધું ચેન્જિંગ ચેન્જિંગ લાગશે. જોઈએ હવે આના પછી ફાઇનલ રમવાનું થશે. અત્યારે કોની સામે છે આપણી?
બિલિયા.
બિલિયા સામે છે અને ફાઇનલ હા દસ જીરોથી જીતવાનું સેજલ.
આઠ જીરો થી જીતે એવું.
આમ ક્રોસમાં ઊભા.
ઉપસ્થિત બંને મુખ્ય મહેમાનો, ગામના અગ્રણીઓ, ગામના યુવાનો, માતાઓ, બહેનો અને બહોળી સંખ્યામાં ઉપસ્થિત વિદ્યાર્થીઓ, ખરેખર ગામ માટે ગૌરવની વાત કહેવાય કે ખરેખર જિલ્લા કક્ષાનો ટુર્નામેન્ટ આપણા સેવાડાના ખૂણે મળતો હોય અને આટલા સુવિધા વગર આટલા સુધી પહોંચવું, ખરેખર જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ અને દેશ કક્ષાએ રમવા માટે જવું એ ગામ માટે બહુ ગૌરવની વાત છે અને ગામનું ભવિષ્ય ઉજળું છે. અને આમાંથી ઘણા વિદ્યાર્થીઓ આગળ જઈને ભણશે ને તો નોકરી પણ લેશે અને નોકરીની અંદર.
વીડિયો બનાવજો મસ્ત. તો રમવું છે તારે? ફોન ખાલી પકડી હતી. આ દડા સામે ના કરતી.